હે
આમાં.
ભાઈ, મારી રણા ગોદરાની ચોહડ જોગણીના રોમ રોમ શિ ભાઈ.
આમાં.
ભાઈ હિરે
હમ આમાં.
ચોક ફરતી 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 આજે આ મારી ચામુંડાના જગ્યાએ આવીને બેઠી હે. હે
આમાં.
છેલ્લા ચોટીલા અહીંયા જ છે.
હમ.
હે
હમ આમાં.
તો હું એમ કહું પહેલી વસ્તુ
હમ.
કે આ લોકો પહેલા તો આ ગોમના જ નહીં,
આમાં.
આ તો ચાર પેઢી થઈ અને પછી આવેલા છે.
આમાં.
હે અને એ વખતે જાણે ચાર પેઢી પહેલા આયા એટલે પરામાં રહેતા એ લોકો,
આમાં. હમ. આમાં.
બરોબર છે. અને એ વખતે જાણે પરામાં એનો ને એનો ઘર પહોંચ્યો,
હમ.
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 બરોબર છે.
હમ.
એ વખતથી લઈને
હમ.
હમ.
તે હું તો કહું હમણાં સુધી સારું હતું.
આમાં.
સાચું.
હે
સાચું.
પણ એવું છે કે કરેલું ને ધરેલું હોય ને એટલે માણસનું ગોડું કરે કરે ને કરે ભાઈ.
હમ. આમાં.
હે આ જગ્યા ઉપર જે ભૂમિકામાં બેઠી છું, બરોબર છે, એ ભૂમિકાના અંદર, બરોબર છે, એવી એવી વસ્તુઓનું છે કે ના પૂછો વાત ભાઈ.
આમાં. હમ. આમાં.
હે
સાચું.
હમ.
કે ભાઈ
હમ.
આજે હું એમ કહું અઢી આખરી એમને થતી નહીં.
હમ. આમાં.
સાચું.
હે અઢી આખરીએ કોઈક વાત પડેલી હોય, કોઈ વસ્તુ હોય, કોઈ વ્યવહાર હોય તો હું જ આવે, એમને કોઈ દેવ લાફો મારવા આવતું
નહીં.
નહીં.
નથી, બરોબર છે. પણ આજે હું એમ કહું કે ભાઈ પહેલી વસ્તુ તો આ ત્રણ ડોહોનો પરિવાર લે,
હમ. આમાં.
આખું કુટુંબ ત્રણ ડોહોનું, અને ત્રણમાંથી આજે પાંચ થયા, પાંચના છ થયા, છ ના સત્યાવીસ
આમાં.
હા હા.
થયા, એ મને ખબર નહીં,
નહીં.
આમાં.
બરોબર. પણ આની એક એક પેઢીના અંદર, એક એક પેઢીના અંદર એક ઘર ચાલુ રહેશે ને એક ઘર બંધ થાય છે,
હમ.
સાચું.
બરોબર. અને એ અત્યારે હેડ્યું આવ્યું છે ભાઈ, બરોબર. આ જગ્યા છોડીને,
હમ.
હમ.
બરોબર છે, કોકને સાધન હોજ કરવાની જગ્યા હશે આજુબાજુમાં, બરોબર છે.
હમ.
તમારી ભાષામાં શું કયો લઈને
ઇલેક્ટ્રોનિક.
પેલા સાધનો તમે ચલાવતા નહીં?
હમ. હમ.
હે હા,
મોટરસાયકલ.
મોટરસાયકલ.
ગેરેજ.
હા, બરોબર.
જેને
એ ભાઈ એક લાખ ભુવા ફાઈન જી આવ્યો, પણ તો એનો હજી વેર પડતો
હમ
નહીં.
નથી. બરોબર કે ભાઈ?
હમ હમ બરોબર.
પણ આજે હું એમ કહીને જાઉં કે હું ખબર પડે રણાહેણ ગોદરાનું ઘેલા નરસિંહનું માવતર બોલીને જીતું ભાઈ.
હા
હાચું.
હે સમક આજે ફરતી ફરતી રાજકોટમાં બેઠી હે, હે
હા હા.
હાચું.
તો સો ટકા આજે આ વસ્તુનું હું પી જાય.
હમ
પણ એક જ વસ્તુ કહું છું કે પહેલી વસ્તુ એવી થઈ કે નહીં હરખી બાબતના અંદર, બરોબર છે, નહીં હરખી બાબતના અંદર ઘરમાં ઝઘડો પેઠો ને ત્રણ જણોનો જીવ ગુમાયો લે.
હમ હમ
હા
હમ
સાચું કે ખોટું
હા
હમ
બોલજે ડોહી,
હા
બરોબર.
હમ
પછી આ વસ્તુ
હમ
સમય વેળાએ તારા બાપા ત્યાં ભિખારી કરી લે, બરોબર.
હા
તારું મુંબઈનું જે રાજપાટ હતું એ છોડાવી દીધું, આ વસ્તુ એ છોડાવી લે, બરોબર છે.
હા
એક કારખાનું ચાલતું હતું ને એક કારખાનું ભાગીદારીમાં હતું લે તારા બાપાનું. સાચું કે ખોટું ભાઈ?
હા તો
હા હા
હે? અને એ વખતે આ વસ્તુનું થયું, બરોબર છે, એટલે પહેલો તારો બાપાનું ઉપાડ્યું લે,
હા હા,
હમ
બરોબર કે?
પેલું ત્યાંથી જ શરૂ થયું.
જગતમાં હું જો ખોટી પડી નહીં ના પડું લાલુ.
હાચું માં.
હે? પછી તારી નેનમ ચાલુ થઈ, તારી તો ચાલુ થઈ થઈ અઘાતી ઓનિયા ચાલુ થઈ લે, એના અઘાતી ઓના વસ્તારની ચાલુ થઈ, એટલે વસ્તારમાં તમે આવી ગયા, બરોબર કે?
હમ હમ
જો જગતમાં એક ધ્યાન રાખવાનું કે મેલું ચોખ્ખું કોઈ દિવસ બાજુ બાજુમાં ના બેહ, બરોબર છે.
હમ હા હા.
અને એક વસ્તુ યાદ રાખવાની કે ખાલી નારિયેલ વાળવાથી, એમ કે ખાલી વાયડો વાળવાથી કે પૂતળો બનાવવાથી કોઈ દેવ જતો નહીં.
હમ હમ નથી.
અને એવી માતાઓ કોઈ નવરી બેઠી નહીં તે લોકોના ઘેર આવીને લાફા મારતી બેસી જોઈ લે.
હા
જગતના અંદર વ્યવહારની ભૂખી હોય છે માતાને, વેણની ભૂખી હોય છે, બરોબર છે કે?
હા
આજે હું તારી ગુરુ ગાદીની માતા છું ભાઈ, અને હું તને આજે એક વચન આલીને જાઉં છું કે જા આટલું કરે, બરોબર છે, તારો બધો દેવ ખોલીને આલ દે.
હા બા. હા બા. હમ હા બા.
પણ હું એટલું કહું છું કલ્યા જે હિજડાએ અને જે મોબાઈલ તમને આજે આગળ વધારે એને તમે ભૂલી ગયા, પેલો એનો ડર તો લાવો.
હા બા.
હે, જેને તમને આગળ વધાર્યા, આ જમીનો રાખ્યાલી એ વખત તો કશું નતું, આ જમીનો રાખ્યાલી, આ ઘર રાખ્યાલ્યો, આ ખાલો રાખ્યાલ્યો, બરોબર છે, એ દેવે રાખ્યાલ્યો, હે કે એને જ ભૂલી ગયા વેચી મારી.
હાચું માં.
હા, બધાય છે હેરાન, એવું નથી.
હા તો
બરોબર કે ભાઈ?
હમ.
પણ આજે એક વસ્તુ છે કે મહાભારતમાં છે ને,
હમ.
એ જે કૌરવોનું રાજપાટ હતું ને પાંડવોનું રાજપાટ હતું એ હત્યા માટે કૌરવોએ આ વસ્તુ કરેલી.
હમ. હા.
બરોબર છે કે એવું અમય થયેલું છે. આ એક કળયુગ જ છે ભાઈ.
હા બા.
હે,
સાચું માં.
હમ.
અને એ વખતે સમયે બરોબર છે, હું કૌરવોના નહીં પણ પાંડવોના અંગાથી દ્રૌપદીના રૂપમાં હું જોગણી આવેલી હતી.
હમ. હા માં.
હે, અને મને જોગણી ઓળખાણ કરાવીને અને મેં કીધેલું હતું કે જો જગતમાં તમારા છો બાલ વાકો નહીં થવા દઉં.
હા.
બરોબર છે. પણ સમયનો વેળા એ જાણ કૃષ્ણએ મને ઓળખી હતી.
હા.
બરોબર છે. અને મેં કૃષ્ણને કીધું તું ને ભીમને મેં કીધું તું કે જા, બરોબર છે, પોચ પાંડવ, છઠ્ઠી કુંતા અને હાથમાં નારાયણ, એના સિવાય ખપ્પરમાં બધું ખપશે મારા.
હમ. હમ.
મેં મારા છોકરાનું ખાઈ જઈ તો હું જોગણી ચેવી હે લે.
હા. હા માં.
હે, પણ હું આજે એક જ વસ્તુ કહું છું ભાઈ
સાચું માં.
હમ.
કે દેવના થઈને રસ્યો તેમાં બહુ મજા છે.
હા માં.
આ કહેવાનો મતલબ એ છે.
હા. હા માં.
એ
બરોબર છે. અને આજે દેવના નહીં થો તો લાફા પડવાના જ છે.
હા.
બરોબર છે.
હા.
આ વેણને વધાવો તમારે જરૂર, પણ આજે પાઠ નાખ્યો છે એટલે વેણ તો આવવું પડે. લ્યો, અનુનો વેણ થાય, પકડો. બરોબર,
હા માં. એ છે.
ગણજો, વેણ જ થશે.
હા, એ
વેણ.
બરોબર છે. ચૌદ તમારા થશે ને હોળ મારા થશે લે.
એવું છે.
અને ચૌદમાં જો ચૌદમું રતન ના કરી આલું તો હું રાયણા ગોદરાનું દેરું ના કહેવાઉં સાહેબ.
હા માં.
સાચું માં.
હા.
બરોબર છે.
હા.
થૂક ઉડાડતી નહીં.
હમ.
બરોબર છે. દિવાળી પછી તારા ભાઈના લગ્નની તૈયારી તું કરી દેજે.
હા માં.
બરોબર કે? અને એટલું કહું છું કે આ વસ્તુ જશે, તારી માના ટોટિયા દુખાવાના બંધ થઈ જશે.
હમ.
જા.
હા માં.
બરોબર છે. અને તારું ઘરે થઈ જશે.
હા. હા.
સાચું.
બરોબર કે?
હા.
અને બધું ના પતાવું તો કહેજે મને. બસ,
હા.
સાચું.
બીજું તારા હું જુએ છે માગી લે, તારે જે પૂછવું એ પૂછી લેજે.
મારે એટલું જ ખાલી છે કે જે છે એ મારી પાસે એમને રહેવું છે, મારું કંઈ આટીમાં નથી ને એ વસ્તુ
જો હજી એ કહું છું, આ દોણાની જરૂર તો તમને પડે, પણ મારો એક વધાવો થાય, પકડ હેડ. બરોબર છે.
હા.
છે.
છેલ્લે
નવ.
તારે બોલવાનું શું હતું? હું કહી દઉં, નવ જ છે. બરોબર છે કે નવખર ધરતી પર હું ફરવા વાળી જોગણી છું.
બોલો.
હા માં.
બરોબર છે. અને મારા છોકરાના ઘેર વટી ના થવા દઉં લ્યા.
હા માં.
બરોબર છે. આ તો હું તને બે વર્ષથી કહું છું કે આ વસ્તુનું છે લ્યા.
હા.
હે, અને સમય આજે મી કાઢીને ચોક આજે બેઠી હોય
સાચું માં.
હા.
તો સો ટકા તારા દેવ તો છો, તારા પાસેથી આગો નહીં તો તમે દેવના થશો તો અમે તમારો જ છે ભાઈ.
હા માં.
સાચું માં.
હે, અને જગતમાં મને ઓળખવા વાળા હજી પેદા નહીં થયા લ્યા.
સાચું માં. નહીં, સાચું સાચું.
હા.
હે, પણ જા
બસ આપણે એ જ તે કે કામ ધંધે મતલબમાં બધું સારું રહે.
આ જે ધંધો છે, બરોબર છે, એ મેં હોધીને બારો બારથી લઈને આવી છું.
હા. હા.
હે, અને નથી કે આજે તને ઘણો ફાયદો હોય.
હા.
બરોબર છે છે કે નહીં?
હા.
સન આનું નામ જ તું આગળ કોઈ કરી આલું તને હજી નથી વધારે તો ફાયદો થશે કે?
હા. હા.
બરોબર છે.
હમ.
પણ જાહેર એટલું કહી દઉં છું કે પાંચ મહિનાના અંદર અંદર, બરોબર છે, સુરતના અંદર તારું ઘર ના કરી આલું તો હું રણાયણ પત્રનું દેરું ના કેવું સાહેબ.
હા. હા.
હે, અને એવા આલિશાન ઘર કરી આલે, બરોબર છે, અને કાયદેસર તારી ખોડલ કાયદેસર તારા હાથો હાથ ના લીધો તો પછી હું માતા હું કહું નહીં ભાઈ.
હા. હા. હા.
હે ભાઈ, કહું તો હો કોઈ કહેવા જેવું છે નહીં, પણ હોવાનું તો કોઈ ખબર નહીં પડતી આગળ પાછળની, બરોબર છે.
હા. હા.
પણ મારે એક જ વસ્તુ કહેવું છે
હા.
કે મારી જગ્યા છોડીને એટલે ત્યાં વખો આવ્યો ઘરમાં, એમ જ કહેવાય કે ભાઈ.
હા. હા.
હે, પણ જો આજથી આ વખો દૂર થઈ જશે કુવાસીઓ સુધીનો તમારા બધાનો એ, બરોબર છે.
હા.
અને જગતમાં પાછું જેવો ડંકો હતો એવો વાગશે.
હા.
બાર મહિનાનો સમય મેં આલેલો છે, બરોબર છે.
હા.
અને હું બાર મહિનાના અંદર આ વસ્તુનું શું કરવું છે મારે જોવાનું છે, તારે નહીં.
હા.
એમના અહીંયા હું જશે, મારે શું કરવું છે હું જોઈ લઈએ, બરોબર છે.
હા.
જગત જગતમાં એવી રીતે વાયણો વાળવાથી દેવ ના જોઈ લે, વેનનું વચન ઓળખ્યા વગર તો કશું થતું નહીં, બરોબર છે.
હા. હા. હા.
જો ખમ્માને મજા, બરોબર.
હા.